અને આ જગ્યાએ ભારત પાકિસ્તાનના ભાગલા થઈ અને જ્યારે આ જગ્યાએ ભારત પાકિસ્તાનની બોર્ડર બની ત્યારથી આ જગ્યાએ જવાનો જ માતાજીની સેવા પૂજા કરે. તો જય માતાજી મિત્રો, કેમ છો? આશા કરું કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. મિત્રો, આજે છે રવિવાર અને આપણે જઈ રહ્યા છીએ નડાબેટ નડેશ્વરી માતાના દર્શન કરવા માટે. અને અત્યારે વરસાદ બનાસકાંઠામાં ઘણો બધો છે, એટલે નડાબેટના રણની અંદર પાણી ભરાય એટલે આખું રણ દરિયો થઈ જાય છે. અને એ જે રણ હતું ને એ આજથી વર્ષો પહેલાં, ખાસા વર્ષો પહેલાં, હજારો વર્ષ પહેલાં દરિયો હતો, પણ એની ખસતો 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 દરિયો જતો રહ્યો. એટલે અત્યારે હાલ પણ એ વરસાદ વરસે એટલે આખું રણ આખું દરિયામાં પરિવર્તિત થઈ જાય. તો આપણે વિડીયો સાથે જોડાયેલા રહો તમે. આપણે એ રણનું પાણી ભરાણું છે એ જોઈએ, પછી નડેશ્વરી માતાના દર્શન કરીએ અને આપણે ત્યાંથી જાશું બોર્ડર ઉપર. જો બનશે તો આ વિડીયાના બે ભાગ બનાવીશું આપણે. પહેલા ભાગની અંદર માતાજીના દર્શન અને જે આપણે અહીંયા કનથી જાશું એ રસ્તાનો આવશે, અને બીજા ભાગની અંદર આપણે પ્રદર્શન એરિયા એટલે કે બોર્ડર એરિયા ઉપર જવાનું થાય છે ઝીરો લાઇન્સમાં. તો તમે વિડીયો સાથે જોડાયેલા રહો અને જો તમે ચેનલમાં નવા હો તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો કન્ટિન્યુ જોતા જ રહો. તો મિત્રો, આપણે નીકળી ગયા અને મારી સાથે છે મારા મિત્ર નિકુલભાઈ અને આપણું બાઇક છે. અને હાલ આપણે અસારાથી આવતા હતા. આ સાઈડથી રસ્તો આવે અસારા અને આ સાઈડથી સુઈગામ જવાનું છે. અને આ બધો રણ વિસ્તાર છે, આ રણ વિસ્તાર છે, આ બધો ભરડવા ગામ છે સામે અમે એ ભરડવા ગામનો રણ વિસ્તાર છે. અને આપણે નિકુલભાઈ અને હું છું, આપણા પાસે સ્પ્લેન્ડર બાઇક છે અને આપણા બે મિત્ર છે એ આગળ સુઈગામ ઊભા છે. તો ચલો એમને પણ લઈ લઈએ, એમની પણ જોડે બાઇક છે અને આપણે બાઇક છે અને આપણે જઈએ હવે નડાબેટ. આ બે મિત્રો આવી ગયા છે નડાબેટ જવા માટે.
હેલો ગાઈસ, કેમ છો ચિરાગલાલ?
મજા મજામાં વિષ્ણુભાઈ છે, મજા મજા આપણા હરેશભાઈ છે. અને હવે આપણે નડાબેટ જવાનું છે. આપણે આ રસ્તેથી આવી ગયા. આ રસ્તો સીધો નડાબેટ જશે, 17 કિલોમીટર. આ રસ્તો જાય છે ડાયરેક્ટ કંડલા અને આ સુઈગામથી આવે છે. આ બે ભાઈઓ આવ્યા છે સુઈગામ સાઈડથી ને આપણે આશા સાઈડથી. તો હવે આપણે બધા જઈએ નડાબેટ.
તો મિત્રો, આપણે નડાબેટ આવી ગયા છીએ. અત્યારે આપણે હાલ નડાબેટ રણની અંદર છીએ. તમે દેખાય છે કે તમને એકદમ પાણી પાણી પાણી, ચારે બાજુ પાણી દેખાય છે. અને આ વિસ્તાર જો એ નડાબેટ રણ જો એ કચ્છના રણનો મોટા રણનો ભાગ છે. અને સામે આપણને દેખાય છે જ્યાં છે એ ગુડખર ખચ્ચર ગધા કહેવાય છે. એ ખચ્ચર ગધેડા છે જેને ગુડખર તરીકે ઓળખવામાં આવે છે. અને હવે આપણે સીધા આ બાજુ જઈશું નડાબેટ. અમે ચારે મિત્રો સાથે છીએ અને ચલો હવે આપણે સીધા નડાબેટ તમને ગેટ બતાવું અને ગેટથી અંદરથી પછી આપણે જઈ અને બીજું થોડું જોઈશું અને પછી જઈશું. આપણે નડાબેટ જતા હતા અને રસ્તાની અંદર થોડું આગળ જતા અહીંયા કને એક કુલદીપ વિસામો આવે છે. એ જગ્યાએ આપણે ઊભા રહ્યા. આ જગ્યાએ હનુમાન દાદાનું મંદિર છે, કષ્ટભંજન હનુમાન દાદા, જય હનુમાન દાદા. અને આ જગ્યાએ સારું બેહવા લાયક જગ્યા છે. તમે આવો તો થોડી વાર આ જગ્યાએ બેસી નાસ્તો બીજો કરવો હોય તો કરી શકાય છે અને મસ્ત જગ્યા છે આ રહ્યા. અને આ નિકુલભાઈ દર્શન કર્યા હનુમાન દાદાના. જય હનુમાન દાદા. હા, બેસવા માટેની સારી સુવિધા છે અહીં કને બેસવા માટે કુલદીપ વિસામો. અને નડાબેટની અંદર કુલદીપ વને બનાવેલું છે. અહીંયા કને છોકરાને મસ્ત મજાનું લપસણી, હિંચકા અને એક મ્યુઝિયમ જેવું બનાવ્યું છે. એ જગ્યાએ આખો માતાજી નડેશ્વરી માતાજીનો ઇતિહાસ છે અને એવું બધું છે. એ જગ્યાએ આપણે બધી જગ્યાની મુલાકાત લેશે.
મસ્ત મજા આવે બેસવાની.
અને એક અંદર મસ્ત સરસ મજાનું મહાદેવનું મંદિર પણ જોરદાર બનાવેલું છે. પહાડો બનાવ્યા, કૈલાસ પર્વત, હિમાલય પર્વત જેવું બનાવ્યું છે. અંદર 12 જ્યોતિર્લિંગ ને એવું બધું છે. આપણે બધાની મુલાકાત લેશું અને બહુ મજા આવશે. તો આપણે નડાબેટ પહોંચી ગયા. આ સામે નડાબેટનો ગેટ છે. અંદર ગેટની અંદર પ્રવેશ કરવાનો. નડાબેટ સીમા દર્શન આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું લખેલું છે. ગેટ થોડો દૂર છે, આપણે ધીમે ધીમે નજીક પહોંચરા. અને હવે ધીમેથી નજીક પહોંચી ગયા આપણે. અને આ બાજુ જો, આ બાજુ રણ વિસ્તાર છે નગરો. તો આપણે હવે નડાબેટ ગેટની અંદર એન્ટ્રી કરી લઈએ. તો જુઓ મિત્રો, આ બધો વિસ્તાર, આ બધો સીમા દર્શનનો વિસ્તાર છે આપણો. સીમા દર્શનનો વિસ્તાર છે. અને આ જો તમે આ જગ્યાએ મસ્ત મજાનું બધું બનાવેલું છે. આપણે આ જગ્યાએ ફરવા આવશું, એ વિડીયોનો બીજો ભાગ બનશે. આ જગ્યાએ જો ફાઇટર જેટ પણ મૂક્યું છે. આ રહ્યું આ આપણે બીજા ભાગની અંદર બધું અંદરલો ભાગ લેશું બધું. આ બધા પાર્કિંગ છે. આ બધી જગ્યાએ ગાડીઓ પાર્કિંગ કરી શકાય એના માટેનું બનાવ્યું છે. જો કાર પાર્કિંગ 2, આ કાર પાર્કિંગ 3.
આ ટિકિટ એરિયા છે, આ જગ્યાએ ટિકિટ મળશે. આ બધી ગાડીઓ પાર્કિંગ કરેલી છે અને આ જગ્યાએ તમારે બેટરીવાળી ગાડી હોય ને તો ચાર્જિંગની સુવિધા પણ છે આ જગ્યાએ. એનો કોઈ તકલીફ નહીં. તમે ગાડી લઈને આવ્યા હોય બેટરીવાળી અને કે ચાર્જિંગ ક્યાં કરવું, તો એના માટે જો આ ચાર્જિંગ પંપ પણ છે, આ ચાર્જિંગ સુવિધા છે. ખાલી પેટ્રોલ પંપની એની સુવિધા નથી અને ચાર્જિંગની સુવિધા તમને ફૂલ મળશે. હવે આપણે આ જગ્યાએથી સીધું માતાજીના મંદિરે જવાનું. આ પેલી ગાડી પડે ને અહીંયાથી રસ્તો આ બાજુ વળી જશે, અહીંયાથી માતાજીના મંદિરે જવાનું છે. માતાજીના મંદિરે દર્શન કરાવી અને પછી આ બધું વિસ્તારમાં આપણે અંદર જઈએ. રસ્તાની અંદર એક આ નવું મ્યુઝિયમ બનાવ્યું છે, એ જોઈ શકાય છે. International Centre Nadabet Wild Life Division Banaskantha Forest Department Gujarat. આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા બનાવ્યું છે અને જોરદાર બનાવ્યું છે. અને આ અંદર તો હાલ તો નહીં જવા મળે એમ બંધ છે, પણ આપણે બહારથી વિડીયો લઈ લઈએ. આ જો તમે કેટલું મોટું મસ્ત સરસ મજાનું બનાવ્યું છે અને આ સામે મસ્ત મજાનું પેલું શાહમુખ છે ને એવું બધું બનાવેલું છે. તો આપણે ફાઇનલ નડાબેટ માતાજીના મંદિરે આવી ગયા અને આ માતાજીના મંદિરનો અહીંથી ગેટ છે. આ બસ ઊભી છે અહીંયા, આ ઠંડાવાળા છે. જો આજે રવિવારની ભીડ તમે જોઈ શકો છો, જેટલી બધી ભીડ છે, પબ્લિક જુઓ ખાલી. અને તો આપણે આવી ગયા અમારે કુળદેવી માતાજી નડેશ્વરી માતાના મંદિરે અને આ બધી ભીડ છે રવિવારની. હવે આ આપણે ગેટથી અમે મંદિરે જવા, મંદિર જૂનું મંદિર, નવું મંદિર, બધા મંદિરના દર્શન કરો. પેટ મંદિરે આવી ગયા. આ માતાજીનું મંદિર છે અને આ જે સામે હું કહેતો હતો કૈલાસ પર્વત જેવું હિમાલય જેવું બનાવ્યું અને શિવજીને બેસાડ્યા એ છે. અને આખા મંદિરનો કેમ્પસ વિસ્તાર છે, આ જોરદાર છે. પાછળ ધર્મશાળા છે, આ બાજુ કુલદીપ વન છે અને માતાજીનું જૂનું મંદિર આ મહાદેવની પાછળ આવેલું છે. આ બધો વિસ્તાર માતાજીના અંદરની આવે છે અને બહુ સારી જગ્યા છે. હવે મિત્રો અંદર તો લગભગ કેમેરો આપણને ફોન કે કેમેરો કોઈ લઈ જવા દેતા નથી, કારણ કે અંદર શૂટિંગ અલાઉડ નથી. પણ છતાં જો આપણે ટ્રાય મારીએ પણ નહીં થાય તો આપણે એમને માતાજીના બહારથી મંદિરના એના દર્શન કરી નાખીએ, કારણ કે લખેલું છે અંદર કે આ માડા દિવસે લઈ જવા દે, પણ આજ પબ્લિક હોવાના કારણે નહીં લઈ જવા દે.
મિત્રો, આપણે અંદર જઈ માતાજીના દર્શન કર્યા. અંદર વિડીયોનું તો ન લાવું હતું, એવું કીધું હતું કે વિડીયો ખાલી થોડો જ લેજો, એટલે હાવ ન લાવું છે. બોર્ડ પણ મારેલું હતું, પણ એક વિડીયો લેવા દીધો આપણને થોડો. અને મિત્રો, ખાસ વાત એ કે આ મંદિરની અંદર, નડેશ્વરી માતાજીના મંદિરની અંદર કોઈ પૂજારી નથી રાખેલો. જે સેવક છે, જે માતાજીની પૂજા કરે છે, એ બીએસએફના જવાન છે. એ જ લોકો વર્ષોથી માતાજીની સ્થાપના થઈ અને આ જગ્યાએ ભારત પાકિસ્તાનના ભાગલા થઈ અને જ્યારે આ જગ્યાએ ભારત પાકિસ્તાનની બોર્ડર બની ત્યારથી આ જગ્યાએ જવાનો જ માતાજીની સેવા પૂજા કરે છે. દરરોજ કોઈ પૂજારી રાખેલો નથી. અને આ મંદિર પાકિસ્તાન બોર્ડર ઉપર લાસ્ટ છેલ્લું મંદિર છે અને બહુ સરસ જગ્યા છે, બહુ મસ્ત મજાનું છે અને મજા આવે એવું છે. હવે આપણે અલગ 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 જગ્યાની મંદિરના અલગ અલગ જગ્યાએ કુલદીપ વન છે, ધર્મશાળા છે, મહાદેવનું મંદિર છે, માતાજીને જે જગ્યાએ જૂનું મંદિર હતું, માતાજીનું જે જગ્યાએ પ્રાચીન, ઘણું પ્રાચીન મંદિર હતું, એ મંદિરની પણ આપણે મુલાકાત લઈ અને દર્શન કરી નાખા. અને પાછળ આપણી પાછળ એક્ઝેક્ટ ભગવાન શિવશંકર મહાદેવ છે, આપણે એ જગ્યાએ જઈશ. અને જે જગ્યાએ પેલું ભોયરા જેવું દેખાય છે અહીંયા કને 12 જ્યોતિર્લિંગની અલગ અલગ તસવીરો છે અને આપણા 7 મુનિઓ છે, એ ટાઈપના 7 સપ્ત ઋષિના ફોટા છે. આપણે હવે એ જગ્યાએ જઈ અને મંદિરની અને બધી મુલાકાત લઈએ. જો ઉપર ગંગા મૈયા જળ વરસાવી રહ્યા છે, આ બાજુ ઋષિમુનિ ભગીરથ અને આ બાજુ મહર્ષિ દધીચી છે. તો આપણે મહાદેવના દર્શન કર્યા. હવે આની અંદર ગુફા બનાવેલી છે, એની અંદર જઈએ અને બધાએ દર્શન કરીએ ઋષિમુનિના. આ સપ્ત ઋષિ છે, જે આ ઋષિ છે ગૌતમ, મહર્ષિ ગૌતમ, મહર્ષિ જમદગ્નિ, મહર્ષિ અત્રિ ઋષિ, મહર્ષિ વશિષ્ઠ ઋષિ, મહર્ષિ કશ્યપ, મહર્ષિ વિશ્વામિત્ર જેમણે ગાયત્રી મંત્રની રચના કરી એ, અને મહર્ષિ ભારદ્વાજ. અને આપણા 12 જ્યોતિર્લિંગ છે. પહેલું જ્યોતિર્લિંગ છે આપણે સૌરાષ્ટ્રનું સોમનાથ, પછી મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, પછી ઓમકારેશ્વર, વૈદ્યનાથ, ભીમશંકર, પછી રામેશ્વર, પછી નાગેશ્વર દારૂકાવન, પછી વિશ્વેશ્વર, ત્રાંબકેશ્વર અને હિમાલય શ્રી કેદારનાથ અને ઘુમેશ્વર. અને હવે આ અહીંથી બહાર નીકળી જવાનું. અને આ માતાજીનું જૂનું મંદિર છે, જે પ્રાચીન જૂનું મંદિર હતું એ આ જગ્યાએ હતું પહેલાં.
તો મિત્રો, આ માતાજીનું જૂનું મંદિર હતું ને, આ વખતે એ વખતે આપણે ઘણા જગ્યા વખત આ મંદિરે માતાજીના દર્શન કરવા આવેલા. હા, જો આ જૂનું મંદિર હતું, અત્યારે માતાજીની ફોટો સ્થાપિત છે એ જગ્યાએ. અને આ મસ્ત પહેલાં આ મંદિર હતું, આ જગ્યાએ કશું હતું નહીં, કારે આ મંદિર હતું અને આ પછી હમણાં જ બનાવવામાં આવ્યું. અને હજી આનાથી પણ પ્રાચીન એક મંદિર પાછળ છે, એ મંદિરને પણ આપણે દર્શન કરી નાખીએ. જે મંદિર આ છે, તમે આ મંદિરે દર્શન કરવા આવો જ્યારે પણ માતાજીના, ત્યારે અવશ્ય આ મંદિરની અને આ મંદિરની મુલાકાત લેવી. અને પહેલાં જ્યારે આપણે આ મંદિરે દર્શન કરવા આવતા ને તો આ સીડીએથી ઉપર ચડાતું, ઉપર ચડીને માતાજીના દર્શન થતા. તો આર્ય માતાજીનું મૂળ સ્થાન છે, અહીંયા લખેલું છે જૂનું મંદિર મૂળ સ્થાન. આ જગ્યાએ માતાજીનું મૂળ સ્થાન હતું, જે વખત માતાજી આ જગ્યાએ પ્રગટ થયા એ વખતનું છે. અને હવે પાછળ આપણે પ્રદક્ષિણા કરતાં કરતાં થોડું જોઈએ. આ સામે છે એ ધર્મશાળા છે, આ સામે છે એ ધર્મશાળા છે. અને આ પેલું કુલદીપ વન છે. આ જૂના નળિયાવાળું માતાજીનું એક અને બેઠક બનાવી હતી પહેલાં આ જગ્યાએ બધાએ. ત્યારે આ બધું કશું હતું નહીં, કોઈ બોર્ડર સીમા દર્શન કે એવું કશું હતું નહીં. પછી આ ધર્મશાળા પણ નથી, આ નથી. ત્યારે માતાજીનું એક આ મંદિર અને એક આ મંદિર અને આ વિસ્તાર જ હતો ખાલી આટલો. આ પહેલાં જૂની બેઠક વ્યવસ્થા બનાવેલી, હજુ જૂના પથ્થર પહેલાં આપણે નાખતા ને એવા, અને આ જૂના નળિયાથી, વિલાયતી નળિયાથી બનાવેલું છે. આ માતાજીનો હવન કુંડ છે. તો આપણે હવે કુલદીપ વનમાં જાઓ. આ કુલદીપ વન છે. આ જગ્યાએ છોકરાઓને રમવા માટેનું સારી સુવિધા છે. જો હેચકા છે, આ સાઈડ હેચકા, આ સાઈડ હેચકા, લપસણીઓ બંને સાઈડ છે. અને બેહવા લાયક પણ સારી જગ્યા છે. ઠંડા પાણીની મિનરલ વોટરની પરબ છે. મસ્ત મજાનો ચબૂતરો છે. અને સામે મ્યુઝિયમ છે માતાજીનો. અહીંયા માતાજીનો ફોટા બધા મારેલા છે. માતાજીની પ્રાગટ્ય કથા વિશેનું બધું લખેલું. આપણે અહીંયા જ્યાં કુલદીપ વન છે અને આ જગ્યાએ કુલદીપસિંહ થાનાજી રાજપૂત કુલદીપજીનું સ્ટેચ્યુ છે. આ જગ્યાએ જે મૃત્યુ પામ્યા હતા, પછી એમના સમર્થે એમના પિતાજીએ આ જગ્યાએ કુલદીપ વન બનાવરાયું. હવે આપણે મ્યુઝિયમમાં જઈએ. જો અમે તો આ માતાજીની બધી આ જગ્યાએ પ્રાગટ્ય કથા લખેલ છે. આ જગ્યાએ રાનવઘણ આવ્યા હતા, માતાજીનો આ જગ્યાએ નેહડો હતો, આવું હતું. આ જગ્યાએ રાનવઘણ આવ્યા હતા, માતાજીએ રાનવઘણને આ જોવા જગ્યાએ છે. માતાજી ચકલીનું, દેવ ચકલીનું રૂપ લઈ અને રાનવઘણના ભાલે બેઠી હતી. મેં નહોતું કીધું કે આગળ બોલ્યો હતો ને, કીધું આ દરિયો હતો, તો આ જગ્યાએ જો દરિયો છે ને, પહેલાં દરિયો હતો આ જગ્યાએ. હા, પછી આ જો આ રાનાવઘણ બેન જાહલને લઈને વળતા આવતો હતો, તો આ જગ્યાએ માતાજીને એક ડેરી બનાવી અને નડેશ્વરી માતાજી, વરવડી માતાની સ્થાપના કરી હતી. અને આ રહ્યું આ છે 71ના યુદ્ધ વખતનું. આ જગ્યાએ યુદ્ધ થયું હતું ત્યારે માતાજી આ કંડલના સપનામાં આવી અને યુદ્ધ વિશેની માહિતી આપી હતી.
અને આ છે આપણા થાના બાપુ, જે માતાજીની આગળ ભાગમાં થાના બાપુનું સ્ટેચ્યુ છે મારેલું, જે માતાજીના પરમ ભક્ત હતા. મેં નહોતું કીધું જૂનું મંદિર છે, આ જૂનું મંદિરનો ભાગ છે આ. પછી માતાજી બે વટે માર્ગો ભૂલા પડ્યા હતા રસ્તાની અંદર, તો માતાજીએ એમને 70-80 વર્ષની ડોશીનું રૂપ લઈ અને માતાજીએ એમને પણ જમાડ્યા હતા અને રસ્તો બતાવ્યો હતો. અને આ માતાજીનું નવું મંદિર બન્યું, એની પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે સચિનાનંદ મહારાજ પણ આવ્યા હતા. અને આ ગૌશાળા છે, બધું આ જગ્યાએ વિસ્તાર આ માતાજીના મંદિરનો. અને આ બધા સરદાર પટેલ, ભગતસિંહ, સુખદેવ, પછી સુભાષચંદ્ર બોઝ, છત્રપતિ શિવાજી મહારાજ. તો આ જગ્યાએ તમે જોઈ શકો છો કે ઘાસની અંદર, મેદીની અંદર કટિંગ કરેલ છે. આ શ્રી નડેશ્વરી માતાજી મંદિરના પાછલા ભાગમાં એક્ઝેક્ટ બહુ સરસ મજાનું કટિંગ કર્યું છે આ શ્રી નડેશ્વરી માં, અને બહુ મસ્ત કટિંગ કર્યું છે. લગભગ આ જગ્યાએ ઓછી પબ્લિકની નજર પડે છે, કારણ કે પબ્લિક અહીંયાથી સીધી દર્શન કરીને આવે તો સીધી ધર્મશાળાએ જાય છે જમવા માટે, ભોજનશાળાએ, અને અહીંયાથી પછી કુલદીપ વન જાય છે અને પછી નીકળી જતી હોય છે. તો મિત્રો, આપણે નડાબેટનો વિડીયો, માતાજીના દર્શનનો વિડીયો અહીંયા કને હવે પૂર્ણ કરીશું અને હવે આપણે જઈશું સીમા દર્શન ઉપર, જેનો વિડીયો સ્ટાર્ટ થાય છે, જે ભાગ 2 છે. તો મિત્રો, હવે મળીએ આપણે સીમા દર્શનમાં. Okay, bye bye Nadabet.
નમસ્કાર મિત્રો, અમે અહીંથી નડાબેટના મંદિરથી પહોંચી રહ્યા છીએ.
Bye bye.
હવે જઈશું બોર્ડર ઝીરો પોઈન્ટ પર અને ત્યાં તમને બીજો બ્લોગ બતાવીશું.
0 point પર.